સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદના કારણે વિયરકમ કોઝવે ઓવરફ્લો થયા. કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરવા પડ્યા. કોઝવે હાલ છ પોઈન્ટ અઠ્ઠાણું મીટરની સપાટી પર વહી રહ્યું છે. કોઝવેની સામાન્ય સપાટી પાંચ મીટર છે. હાલ ભયજનક સપાટીથી ઉપર વહી રહ્યા છે પાણી. કોઝવેનો સંપૂર્ણ માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પ્રશાસને પણ લોકોને અપીલ કરી છે કે અમુક રસ્તા ઉપરથી જવાનું ટાળે. અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ધનરાજ, લો લેવલ કોઝવે પર પાણી ફરી વળ્યા છે, વિયરકમ કોઝવે ઓવરફ્લો થયો છે, શું વિગતો આપની પાસે?
બિલકુલ, ઉપરવાસમાં જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના પાણીની આવક છે તાપી નદીમાં થઈ કોઝવે મીટર ઉપર અત્યારે હાલ વહેતો નજરે આવી રહ્યો છે, ત્યારે બંને કાંઠે અત્યારે હાલ તાપી નજરે આવી. જે પ્રમાણે અત્યારે હાલ સુરતના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયાની તસવીરો પણ જોવા મળી છે. ઉપરવાસમાં જબરદસ્ત વરસાદ છે અને એ વરસાદી પાણી છે અત્યારે હાલ તાપી નદીમાં આવી રહ્યું છે. મહત્વની વાત છે કે તાપી નદીમાં રહેલી જળકુંભી છે, કરોડો રૂપિયાના ખર્ચે એને સાફ કરવામાં આવતી હોય છે અને હવે આ પાણીનો જે ચાલુ છે ત્યારે એમાં જળકુંભી છે એ વહેતી જોવા મળી રહી છે, ત્યારે એ કરોડો રૂપિયાનો બીજી આ આવતી હતી એ ફરિયાદો પણ એનો ઉકેલ આવશે. ત્યારે એક રૂપે જે રીતે પાણી અત્યારે હાલ આવી રહ્યું છે તાપી નદીમાં એ વાસીઓ માટે આશીર્વાદ સમાન છે. દ્રશ્યમાં જોઈ શકાય છે જે પ્રમાણે કોઝવે ઓવરફ્લો થયો છે અને જેના હાલ તાપી નદી બંને કાંઠે વહેતી નજરે આવી રહી છે. જી
ધનરાજ, આભાર જાણકારી આપવા માટે.